હમણાં હું કીર્તિભાઈ ગયા હતા નેપાલ. નેપાલ હું પહેલી વાર ગયો, તો જે હોટલમાં રોકાણા ને એ કાઉન્ટરમાંથી એક બેન બેઠા હતા, નેપાળની જ બાઈ હતી, થોડુંક હિન્દી બોલતી હતી. મને જોયો ને લાંબા વાળ દાઢીને, મને કે ભાઈ સાહેબ આપકો કહીં મેં દેખા હે. મેં તો કहाँ? ટીવી પે. આપ રનર હે? મને કે તમે દોડવાના ખેલાડી છો? તે હું મૂળમાં આવી ગયો. હા, કિતના રનિંગ કરતે હો ભાઈ સાહેબ રોજ કા? મેં કીધું સાઠ વર્ષ મારા દાદાએ કર્યું રનિંગ, ચાલીસ પચાસ વર્ષ મારા બાપુએ રનિંગ કર્યું. હવે કીધું હવે હું કરું ત્રીસ વર્ષથી, કીધું લગભગ આખું કુટુંબ સો દોઢસો વર્ષથી દોડી જ છે પેલા. કીધું હા, રનિંગ જ ન કરવું જિંદગીમાં, રનિંગ સિવાય મેં કોઈ કંઈ કર્યું જ નથી. એમ હા તો તે ભાઈ સાહેબ ઇતના પૈસા કમાતે હો તો ક્યાં કરતે હો? મેં કીધું બેન ઘઉં લાવી, ચોખા લાવી, છોકરાના બૂટ લાવી, ખર્ચા હોય ને મારે. તેને કે આટલો બધો ખર્ચો બતાવવાનો, બૂટ ને ઘઉં ચોખા આટલો ખર્ચો હોય એટલા પૈસામાંથી? એ તને કે ઓળખે છે, દે દે કરે છે. પછી મને મજા આવે છે.